નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વાઇલ્ડ લાઇફ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India એટલે કે ભારતીય વન્યજીવ સંસ્થામાં આવેલી વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ટેકનિકલ આસિસ્ટન્ટ, ટેકનિશિયન, સ્ટેનોગ્રાફર તેમજ રસોઈયા માટે તેમજ તમે જોઈ શકો છો લેબ અટેન્ડન્ટ, ડ્રાઈવર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. વિડીયોમાં વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, કેટલી જગ્યા માટેની જાહેરાત છે, અરજી કેવી રીતે કરવી તેમજ ભરતી માટેની લાસ્ટ ડેટ શું છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ભારતીય વન્યજીવ સંસ્થા, an autonomous institution of the Ministry of Environment, Forest and Climate Change, Government of India અંતર્ગત, જે દહેરાદૂન ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં એડવર્ટાઇઝમેન્ટ નંબર WII ADM 2024-071 number અંતર્ગત રિક્રુટમેન્ટ નોટિફિકેશન આવેલું છે મિત્રો. વિગતવાર જોઈએ આપણે તો the Wildlife Institute of India, Dehradun is a premier institute working towards strengthening wildlife conservation and management in India through training, education, research and advisory service. તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં Technical Assistant IT and RS GIS માટે એક જગ્યા છે મિત્રો. શેડ્યુલ કાસ્ટ માટે અહીંયા એક જગ્યા છે મિત્રો, ગ્રુપ બી અંતર્ગત. પગાર ધોરણની વાત કરીએ તો લેવલ 6 મુજબ 34,400થી 1,12,400 સુધી. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો first class BSc Computer Science, IT, Remote Sensing, GIS, Data Science, BCA, BE, BTech in Computer Science, Computer Engineering, Computer Technology, Information Technology, Electronics, Electrical and Electronics Communication, Data Science, Artificial Intelligence from government recognized institute અથવા તો first class BSc along with post graduate diploma in computer science with government recognized institution અથવા તો first class 3 year full time diploma in computer science IT from government recognized ઇન્સ્ટિટ્યૂટમાંથી મેળવેલો હોવો જોઈએ. ત્યારબાદ ટેકનિકલ આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ માટેની એક જગ્યા છે મિત્રો. અનરિઝર્વ કેટેગરી માટેની જગ્યા છે. લેવલ 6 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે મિત્રો, 34,400થી 1,12,400 સુધી. ગ્રુપ બી માટેની જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો first class 3 year full time diploma in civil engineering, architecture અથવા તો first class BTech civil engineering, Bachelor of Architecture degree from government recognized institution. ત્યારબાદ ઓડિયો વિઝ્યુઅલ ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે એસટી કેટેગરી માટે, ગ્રુપ બી માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો first class BSc Computer Science, IT, Electronics, BCA, BE, BTech in Computer Science, Computer Engineering, Computer Technology, Information Technology, Electronics, EC, visual કોમ્યુનિકેશનમાં કરેલો હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટેકનિશિયન ફિલ્ડ માટેની એક જગ્યા છે એસસી કેન્ડિડેટ માટે કેટેગરી માટે તેમજ ગ્રુપ સી માટે 19,900થી 63,200 સુધી પગાર ધોરણ. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો SSC HSC 12th in science with 60 percentage marks in aggregate તેમજ એક વર્ષનો diploma in civil engineering, draftsman, land survey, architecture from government institute. Junior stenographer માટેની જગ્યા છે, બે જગ્યા છે. એક જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે, એક ઓબીસી માટે. લેવલ 4 મુજબ પગાર ધોરણ, જેમાં 10+2 અથવા તો ઇક્વિવેલન્ટ તેમજ speed of 80 word per minute in shorthand and 40-35 word per minute typing speed in English, Hindi on computer. ત્યારબાદ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે ગ્રેડ 3 માટે, લેવલ 2 મુજબ પગાર ધોરણ. એક જગ્યા છે એસટી માટે કેટેગરી માટે. ગ્રુપ સી માટે જગ્યા છે મિત્રો, 10+2 equivalent from recognise board તેમજ typing speed 35-30 word per minute in English, Hindi on computer. Driver માટેની એક જગ્યા છે મિત્રો, શેડ્યુલ ટ્રાઇબ્સ કેટેગરી માટે, જેમાં લેવલ 2 મુજબ પગાર ધોરણ. ગ્રુપ સી માટેની જગ્યા છે. ધોરણ 10 પાસ તેમજ must have valid driving licence from both light and heavy vehicles and experience of driving light and heavy vehicles for at least 3 years. રસોઈયા માટેની જગ્યા છે મિત્રો, ત્રણ જગ્યા છે, જેમાં ઓબીસી માટે એક, એસસી માટે એક, એસટી માટે એક જગ્યા છે. ગ્રુપ સી માટે લેવલ 2 મુજબ પગાર ધોરણ, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો high school with degree, diploma in cookery from any recognise institute તેમજ 2 વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ કુક તેમજ bearer in any reputed hotel or organisation છે તે ડિઝાયરેબલ રહેશે મિત્રો. ત્યારબાદ લેબ અટેન્ડન્ટ માટેની અહીંયા પાંચ જગ્યા છે. અનરિઝર્વ કેટેગરી માટે ત્રણ જગ્યા, ઓબીસી માટે એક જગ્યા, એસટી કેટેગરી માટે એક જગ્યા, જેમાં લેવલ 1 મુજબ પગાર ધોરણ. ગ્રુપ સી માટેની જગ્યા છે મિત્રો, SSSC HSC 12th standard in science with 60 percentage marks in aggregate અથવા તો 10th matriculation SSC with 60 percentage marks in aggregate with certificate diploma in minimum 2 years library science, lab technology, IT from government ઇન્સ્ટિટ્યૂટમાંથી મેળવેલો હોવો જોઈએ. The headquarters for the above post is Wildlife Institute of India, Dehradun. However, the selected candidates are liable to serve in any location within India as decided by institute as per the functional needs. If required, headquarters can be changed as per the institution need. તો તમે જોઈ શકો છો મિત્રો, એજ લિમિટની માહિતી અહીંયા આપવામાં આવેલી છે. એજ લિમિટની જે કટ ઓફ ડેટ છે મિત્રો, તે 6 જાન્યુઆરી 2025ના રોજ ધ્યાને લેવામાં આવશે મિત્રો. તેના અંતર્ગત અલગ અલગ જે જગ્યાઓ છે, જેના માટે મિનિમમ 18 વર્ષ તેમજ મેક્સિમમ તમે જોઈ શકો છો અલગ અલગ જગ્યાઓ માટે 28 વર્ષ તેમજ 27 વર્ષ આપવામાં આવેલી છે મિત્રો. જેમાં એજ રિલેક્સેશનમાં મિત્રો, જે અપર એજ લિમિટમાં એસસી, એસટી, ઓબીસી કેટેગરી માટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના જે નિયમાનુસાર અહીંયા જે છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. જનરલ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે મિત્રો, અરજી કેવી રીતે કરવી તેના અંતર્ગત તમે જોઈ શકો છો: The candidate should submit the application in the prescribed format annexure 3, completed in the all respects, by registered speed post to the Registrar, Wildlife Institute of India, Chandramani, Dehradun 248001 જે છે તેના પર તમારે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી મોકલવાની રહેશે મિત્રો. જે ઓફલાઈન ફોર્મ અહીંયા મોકલવાની રહેશે મિત્રો. ઉત્તરાખંડ. Superscripting application for the post, જેમાં એન્વેલોપ પર એપ્લિકેશન જે પોસ્ટ માટે તમે એપ્લાય કરતા હોય તે તમારે મેન્શન લખવાનું રહેશે. The last date of the receipt of the application along with self-attested copies of the all supporting documents such as experience, caste certificate, etc. 6 January 2025. However, the applications from the Indian citizens residing abroad and those are from Andaman and Nicobar Island, Lakshadweep State Union Territories in the North Eastern region, Ladakh, તેના માટે 13 જાન્યુઆરી 2025 સુધીનું રહેશે મિત્રો.
તો તમે જોઈ શકો છો, applications received after the last date will not be entertained in under any circumstances. તો 6 જાન્યુઆરી 2025 સુધીમાં અરજી કરવાની રહેશે મિત્રો. તેમજ પ્રોસિજર ફોર એપ્લાઇંગ માટેની વાત કરીએ તો non refundable application fee of the ₹700 is required to be deposit by the candidates through demand draft drawn in favour of the Director, Wildlife Institution of India, Dehradun. જેમાં અંતર્ગત મિત્રો, 700 રૂપિયાનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે તમારે કઢાવવાનો રહેશે along with their application સાથે મોકલવાનો રહેશે. The fee once paid by the candidate will not be refunded in any circumstances. તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન, વુમન કેન્ડિડેટ માટે ફીમાંથી તમને મુક્તિ આપવામાં આવેલી છે. No fee exemption is available for general, OBC, EWS male category ઉમેદવારો માટે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે application completed in the all respects shall be submitted along with the self attested photocopies of all educational qualification, એટલે કે જે પણ તમારી પાસે લાયકાત છે મિત્રો, અનુભવ તેમજ સંપૂર્ણ જે પ્રમાણપત્રો છે તે સેલ્ફ અટેસ્ટેડ કરી અને ત્યારબાદ જે ખાસ તમારે મોકલવાના રહેશે મિત્રો. તેમજ envelope indicating the name of the post applied on the top of the envelope, capital લેટર્સમાં તમારે ખાસ મેન્શન કરવાનું રહેશે. ઓબીસી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય તો મિત્રો, જે કોમ્પિટન્ટ ઓથોરિટી પાસેથી મેળવેલું હોય જે નિયત નાણાકીય વર્ષનું, તે ખાસ તમારે સાથે અટેચ કરવાનું રહેશે. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હોય તો તે, તેમજ દિવ્યાંગજન ઉમેદવારો માટે જે મેડિકલ ઓફિસર પાસેથી જે 40% ઉપરનું જે દિવ્યાંગતા અંતર્ગત સર્ટિફિકેટ હોય છે તે પણ મોકલવાનું રહેશે. એક્ઝામિનેશન અંતર્ગત વાત કરીએ મિત્રો, તો competitive written examination will be conducted at Dehradun only. The candidates are advised to check the institute website. જે વેબસાઇટ છે મિત્રો, જેની લિંક ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, તેને રેગ્યુલરલી ચેક કરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો અહીંયા મિત્રો, નેગેટિવ માર્કિંગ રહેશે તેમજ એક માર્ક્સના અહીંયા ક્વેશ્ચન રહેશે મિત્રો, જેમાં અલગ અલગ ટાયર વન તેમજ ટાયર ટુ, જેનો એનેક્સર વન તેમજ બેમાં જે સિલેબસ પણ અહીંયા આપવામાં આવેલો છે મિત્રો. In accordance with the guidelines of the Government of India, no interview will be conducted for the Group C and Group D post in the non-gazetted post of the Group B categories. એટલે કે મિત્રો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના જે ગેઝેટેડ અંતર્ગત ઇન્ટરવ્યૂ અહીંયા કન્ડક્ટ કરવામાં આવશે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, Wild Life Institute of India અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ મિત્રો, તો ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની જે અલગ અલગ જગ્યા છે, જેના માટે 3 કલાકનું પેપર વન હશે, જેમાં 200 માર્ક્સનું હશે મિત્રો. તેમજ એસે ઇંગ્લિશ અને હિન્દી માટે એક કલાકનું 50 માર્ક્સનું રહેશે. ટેકનિશિયન ફિલ્ડ માટે 2 કલાકનું 100 માર્ક્સનું પેપર તેમજ 50 માર્ક્સનું જે સ્કિલ ટ્રેડ ટેસ્ટ હશે. જુનિયર સ્ટેનોગ્રાફર માટે પણ 2 કલાકનું પેપર હશે મિત્રો, 100 માર્ક્સનું, તેમજ સ્ટેનોગ્રાફી ક્વોલિફાઈંગ નેચર માટે ટેસ્ટ હશે મિત્રો. સિલેબસ પણ અહીંયા આપવામાં આવ્યું છે, વિગતવાર તમે અભ્યાસ કરી શકશો મિત્રો. આસિસ્ટન્ટ ગ્રેડ થ્રી માટે તેમજ અલગ અલગ જે જગ્યાઓ છે તેના માટે પણ અહીંયા જે ક્વેશ્ચન પેપર છે મિત્રો, તે બાયલિંગ્યુઅલ, એટલે કે બે બે લેંગ્વેજમાં હશે મિત્રો. તેમજ the level of the question will be as per the work profile of the post concerned with which the test is being conducted. તેમજ 1/4 અહીંયા નેગેટિવ માર્કિંગ હશે મિત્રો. સિલેબસ પણ અહીંયા આપવામાં આવેલું છે: general awareness, reasoning ability, mathematical ability, test of English, Hindi language.
Syllabus for the skill test for technician તેમજ ટેકનિકલ આસિસ્ટન્ટ જે ઓડિયો વિઝ્યુઅલ તેમજ એન્જિનિયરિંગ ફિલ્ડ માટે જે ટેકનિકલ આસિસ્ટન્ટ માટે પણ અહીંયા સિલેબસ આપવામાં આવેલું છે. એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલું છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે પરફોર્મ ફોર the application, જેમાં અહીંયા ફોટોગ્રાફ છે, તમારો એડવર્ટાઇઝમેન્ટ નંબર, પોસ્ટ જે છે તેના પર એપ્લાય કરો છો તે, એપ્લિકેશન ફીની ડિટેલ, કેટેગરી જે પણ તમે બિલોંગ્સ કરતા હો તો તેમજ જે કેટેગરી પોસ્ટ માટે એપ્લાય કરો છો, નામ તમારું બ્લોક લેટર્સમાં, ફાધર્સ નેમ, પરમેનન્ટ એડ્રેસ તેમજ ડેટ ઓફ બર્થ, જે એજ છે તમારી વયમર્યાદા તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન અહીંયા લખવાનું રહેશે તેમજ અનુભવ ધરાવતા હો તો તે પણ અહીંયા મેન્શન કરવાનું રહેશે. એની અધર રિલેવન્ટ ઇન્ફોર્મેશન હોય તેમજ છેલ્લે એક ડિક્લેરેશન કરવાનું રહેશે. તમારી સિગ્નેચર, પ્લેસ, ડેટ અહીંયા લખવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા જે અલગ અલગ એનેક્સર મુજબ જે અલગ અલગ નમૂના આપેલા છે મિત્રો, જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તે સ્ટાન્ડર્ડ જે ફોર્મેટ છે એસસી એસટી કેટેગરી માટે હોય તો તે પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તો આથી મિત્રો, વાઇલ્ડ લાઇફ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India અંતર્ગત વિવિધ જગ્યાઓ અંતર્ગત માટેની ભરતી જાહેરાત મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.